નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર જે ખેડૂતોએ જીરાનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે સારા સમાચાર. તો શું જીરાના વાયદા બજાર અને હવે જીરું રાખવું કે વેચી નાખવું, સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો. તે પહેલાં આગળ વાત કરીએ તો જીરાની બજારમાં ભાવ ચાર હજારના વધીને પાંચ હજાર પણ થઈ ગયા હોવાથી નિકાસકારો અત્યારે લેવલ નથી અને જે બાયરો આ ભાવથી હવે નવા કોઈ પણ વેપારો કરવા તૈયાર પણ નથી અને પરિણામે વેટ એન્ડ વોચની સ્થિતિમાં બાયરો ઊભા છે અને જીરાની બજારમાં બહુ ઝડપથી તેજી થઈ ગઈ છે અને સામે પાક પૂરતો હોવાથી ઊંચા ભાવથી જીરું લેવા કોઈ તૈયાર પણ નથી. અને બીજી તરફ એપ્રિલની ડિલિવરી આવશે એટલે બજારમાં થોડી જીરાની સપ્લાય પણ વધી શકે છે અને જીરાના વાયદામાં ટેકનિકલ ઘટવાને સાથે વધ્યા ભાવથી હાજર વેપારીમાંથી વેચવાલી પણ વધી ગઈ છે અને ઊંઝામાં આજે પંચાવન હજાર બોરીની આવક થતાં કુલ આવક એક લાખ બોરીની ઉપર પહોંચી ગઈ છે અને જીરાના હાજર ભાવમાં મને ચાલીસથી પચાસ રૂપિયાનો ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને આગામી દિવસોમાં જીરાની બજારમાં ભાવ હજી પણ થોડા નીચે આવે તેવી ધારણા છે. તો મિત્રો, ઓલ ઓવર બજારમાં ટોન મિક્સ પણ દેખાઈ રહ્યો છે અને વાયદા બજારમાં આજે ત્રણસો ને પંચાણું રૂપિયાનો ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. ભાવનગર ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર ને નવસો રૂપિયા, દશા પાટડી ચાર હજાર પચાસથી ચાર હજાર આઠસો ને સેંતાલીસ રૂપિયા, ધ્રોલ ત્રણ હજાર છસોથી ચાર હજાર સાતસો ને પચીસ રૂપિયા, ભચાઉ ચાર હજાર સાતસોથી ચાર હજાર ને આઠસો રૂપિયા, હળવદ ચાર હજાર ત્રણસો એકાવનથી પાંચ હજાર ને અઠ્યાવીસ રૂપિયા, રાજકોટ ત્રણ હજાર આઠસો એકથી ચાર હજાર આઠસો ને પંચોતેર રૂપિયા, જેતપુર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો ને એકવીસ રૂપિયા, અમરેલી બે હજાર છસોથી ચાર હજાર નવસો ને ઓગણપચાસ રૂપિયા, જસદણ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો ને પચીસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો ને એકાવન રૂપિયા.